નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલા સામે કાર્યકરો આવેદનપત્ર આપશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે કાર્યકર્તાઓએ આવવાની શરૂઆત કરી. હિંમતનગર ધારાસભ્ય વી ડી ઝાલા સામે કાર્યકર્તાઓ આવેદનપત્ર આપશે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકર્તાઓ આવેદનપત્ર આપશે. 2 દિવસ અગાઉ જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે યોજાયેલ બેઠક દરમિયાન શાબ્દિક બબાલ થઈ હતી. પૂર્વ કારોબારી અધ્યક્ષ વનરાજસિંહ પરમાર સાથે શાબ્દિક બબાલ કરી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપશે. આવેદનપત્ર આપવા જવાના હોવાની આમંત્રણ આપતી પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. ભાજપના સ્થાપના દિવસના દિવસે કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો. હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલા સાથે લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાનો પણ વિરોધ કરવા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા થયા.
જન્મદિવસ હતો, એના માટે મિટિંગ હતી, પરંતુ પત્રકારો થોડા ફોટા લેતા એમાં હિંમતનગરના ધારાસભ્યશ્રીએ પત્રકારોને ધુતકાવ્યા, એમનું અપમાન કર્યું. એટલા માટે હું એમના વચ્ચે જવાથી મારું પણ અપમાન કર્યું, મને પણ ધુતકાયો. એટલા માટે ભાજપના કાર્યકરોએ એક આવેદનપત્ર પાર્ટીના કાર્યાલય આલવાનું નક્કી કર્યું અને એ પ્રદેશ સુધી પહોંચાડી અને આ ઉમેદવાર બદલાય અને ધારાસભ્ય જાહેરમાં માફી માગે એ રીતનું આ આવેદનપત્ર છે. તો બીજી સીટો પર અમે પ્રચારમાં જવું, પણ સાબરકાંઠાની સીટો પર અમે પ્રચાર નહીં કરીએ.
નિષ્ક્રિય થઈને બેસી
હા, નિષ્ક્રિય થઈને અમે બેસી જવું. છતાં કોંગ્રેસના આયાતી ઉમેદવાર 2010થી 2015માં જે કોંગ્રેસનો હું જિલ્લા પંચાયતનો કારોબારીનો અધ્યક્ષ હતો, એ વખત આ ભાઈ મહેન્દ્રસિંહ કોંગ્રેસનો સભ્ય હતો ને એ વખતે એ જે કોઈ કરતા અમે સહન કરી કરીને થાક્યા ને આજે એની લઈને અમારા પ્રચારમાં જવું આ કોંગ્રેસના ઉમેદવારનો મત આલ્યા જેવું જ થયું કે? એટલે મારી તો એક જ નમ્ર વિનંતી છે કે આપ પત્રકાર મિત્રો છેક દિલ્હી સુધી પહોંચાડો, નરેન્દ્રભાઈ સુધી પહોંચાડો એવી મારી નમ્ર વિનંતી છે.
જિલ્લો અરવલ્લી, મેઘરજ તાલુકો, પાર્ટીના કનિષ્ઠ કાર્યકર્તા તરીકે 66 વર્ષની ઉંમરે પણ નવયુવાનને પણ આમ ભાવું એવી હિંમત ધરાવું છું. પરંતુ અમને એ વાતનું દુઃખ છે કે અમે આ અગાઉ જ્યારથી ટિકિટ કાપવામાં આવી ત્યારથી અમે વિરોધ કરતા હતા, પણ આ અગાઉ એમ કે હવે આ કંઈક ફેરફાર થશે. હવે ફેરફાર તો થયો, પણ ફેરફાર એવો થયો કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલાને ટિકિટ આપી દીધી, બરાબર. હવે એ બેનની પાછી ઉપરથી નોકરીએ ખોલી આવી અને પાછા જે માણસ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રહી ચૂક્યો ને બે અગાઉ 1.5 વર્ષ અગાઉ આપણા ભાજપમાં આવેલો હોય અને હવે સનિષ્ઠ પગથિયે ભાજપમાં કહી નાખે એવા અમારા દાદા છે. હવે દાદાને ખબર છે કે જનસંઘ હું હતો ને કે પાર્ટી હું હતી એ બધું ખબર છે, તો એ એવા દાદાઓનું અપમાન કરે છે. પછી માન્ય ખજુરાહોનું કેશુ બાપાને પાડી દીધા. એ વાહ વીડી ઝાલા સાહેબ, સાંભળી લો. હવે એ આ the thing પગ the thing અને પત્રકારોનું અપમાન, કાર્યકર્તાઓનું અપમાન એવું કઈ રીતે ચલાવી લેવાય? એક વિચાર કરો. આપણે મોદી સાહેબને વરેલા છીએ અને પાર્ટીના કાર્યકર્તા છીએ, પણ અમને આવા આયાતી ઉમેદવાર ગમશે નહીં અને ચાલશે નહીં અને ચલાવી લઈશું પણ નહીં. બંને જિલ્લાના કાર્યકર્તા મિત્રો,
નહીં બદલાય તો શું કરશો? કાર્યકર્તા નહીં બદલાય શું કરશો? ઉમેદવાર
કાર્યકર્તા અમને 100% ભગવાન રામ પર ભરોસો છે અને માન્ય મોદી સાહેબ પણ ભરોસો છે. એવું હશે તો અમે મોદી સાહેબ સુધી પણ વાત પહોંચાડવા માટેની મહેનત કરીશું અને જરૂર પડશે જો જગ્યાએ મોદી સાહેબનો આદેશ એનો અમલ કરીશું ને ભગવાન શ્રી રામનું નામ લઈને આગળ ચાલીશું.
આજ ઉમેદવારને જીતાડવાની વાત છે, પક્ષ તરફથી કહે છે કે આજ ઉમેદવાર આવશે, કોઈ બદલાશે નહીં.
અરે ભાઈ, પક્ષ તરફથી ચલો હું વાત તમારી સ્વીકારી લઉં છું, પણ પક્ષ તરફથી અમે કયા મોઢે કોને કહેવા જઈએ? આજે વર્ષોથી જેણે જિંદગી પાર્ટીની અંદર ઘસી નાખી છે, મારે તો પોતાના ચૂંટણી નથી લડવી, પણ ભગવાન રામ વસેલા છે તો મોદી સાહેબ આપણા વિશ્વના નેતા બન્યા છે, તો મોદી સાહેબનું અપમાન કર્યું છે એ ચલાવી લેવાય?
ભીખાજીના સમર્થનમાં લોકો જઈ છે, બોલાવે છે,
તો ભીખાજીના સમર્થનમાં 100% સાહેબ, ભીખાજીને તો ખાલી વાદ વિવાદ ઘટાકડો કરીને આવા આવા માણસોએ નાટક કરીને ભીખાજીની ટિકિટ કાપી છે. માન્ય મોદી સાહેબે આ વાતની વાકેફ નહીં હોય અને આ ઘટાકડો કરવા વાળાને અમે ખુલ્લા પાડીશું અને ભીખાજીને ટિકિટ આપે ને તો બી અમે જંગી બહુમતીથી લીડથી 5 લાખ ઉપરની લીડ આવશે, એટલી ગેરંટી આપું છું સાહેબ.
શું નામ તમારું?
ખોટ મણીલાલ ખાતુજી.
એના ભૂલી ગયા.